Hey guys, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો હું અત્યારે થઈ ગઈ છું નાહી ધોઈને રેડી, જો. અને આજે મમ્મીને પપ્પાને કુવૈત લઈ જવાનો સામાન લેવાનો છે, તો મમ્મી ને પપ્પા બે જવાના છે ગામમાં, તો ત્યાં મેળ પડશે તો મમ્મી શૂટ કરશે. ઓકે, તો હવે આપણે મળશું ત્યાં.
જો, અહીંયા કેટલી સરસ છે ને ટ્રોલી બેગ મળે છે. વીઆઈપી ટ્રોલી બેગ પણ મળે છે. તો તમે આવજો, કોઈને જોતી હોય તો. મસ્ત ટ્રોલી બેગ છે. સરસ બેલ્ટ લીધો છે, તો અમે આવ્યા છે. આ છે એ ભાઈ. જો ફ્રેન્ડ્સ, કેટલા સરસ ચશ્મા છે બધા. આ વિજયભાઈ છે, અમે એને ત્યાં જ આવ્યા છે. આ જો.
તમે મોટા છો? મારા સસરા મોટા છે. બરોબર. મારા વાઈફ એ અહીંયા જ રહીએ આપણે, કોળીવાડ છે ને, બડે ગામની મંડી પાસે જ રહીએ. ત્યાં જ છે મારું મકાન. તમારે કોનું કામ? હું સ્કૂલ જ છું. બરાબર. અમે દુબઈની વધારે બર્થડે. હેલો, આપણે લેડીઝ, જેન્ટ્સ, ચિલ્ડ્રન બધામાં ગોગલ્સ મળી જશે અને આ ટાઈપ અલગ અલગ પ્રકારની બધી કેપ પણ મળી જશે, ચિલ્ડ્રન્સ માટે, જેન્ટ્સ માટે અવેલેબલ છે આપણી પાસે. એમાં એકદમ કોટનમાં અને પ્રીમિયમ રેન્જમાં પણ મળી જશે. બીજું બેલ્ટમાં પણ આપણી પાસે લેધર બેલ્ટમાં પણ અવેલેબલ છે. લેધર બેલ્ટમાં પણ બધી રેન્જ મળી જશે. બેલ્ટ, વોલેટ, પરફ્યુમ. વોલેટમાં પણ તમને બધી બ્રાન્ડેડ ને સારી વસ્તુ મળી જશે જેન્ટ્સ વોલેટમાં.
આ જો ફ્રેન્ડ્સ.
એવરીવન, આપણી shop plaza real shopping centre પોરબંદરમાં આવેલી છે. આપણી પાસે વીઆઈપી, સફારી, અમેરિકન ટુરિસ્ટ બધી બ્રાન્ડ્સમાં ટ્રોલી બેગ્સ અવેલેબલ છે. થ્રી પીસ સેટમાં, લૂઝમાં બધી મળી જશે અને up to 75 to 80% discount આપણે પ્રોવાઈડ કરીએ છીએ. બીજી આપણે નેસર માઇલ્સમાં પણ આપણી પાસે ટ્રોલી બેગમાં તમને મળી જશે. નેસર miles, VIP, safari, American tourist, sky bag બધી અનબ્રેકેબલ, 5 યર્સ, 3 યર્સ એવી રીતે ઇન્ટરનેશનલ વોરંટીવાળી બેગ આવશે બધી. અને યુકે, ઇઝરાયલ, આફ્રિકા જવાવાળા માટે પણ આપણી પાસે લાર્જ સાઇઝ પણ અવેલેબલ છે અને બધી સાઇઝમાં તમને ટ્રોલી બેગ મળી જશે. અને શોલ્ડર બેગ છે, લેપટોપ બેગ, ઓફિસ બેગ, એવા બધા બેગ આ ટાઈપમાં તમને બધા બેગ પણ મળી જશે અલગ અલગ બ્રાન્ડ્સમાં. આમાં પણ આપણી પાસે VIP, safari, American tourist, sky bag એવી બ્રાન્ડ્સમાં પણ મળી જાય અને તમને રેગ્યુલર રેન્જમાં અપ ટુ 400, 500 બધી રેન્જમાં ટ્રોલી બેગ, પેકિંગ બેગ બધું મળી જશે. તો આપણે શોરૂમ પર વિઝિટ કરજો.
જો ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત મસ્ત ટ્રોલી બેગ છે. એકદમ બસ બધી મસ્ત, બધી કંપનીની મળશે તમને અહીંયા. નાની, મોટી અને લાર્જ બધી સાઇઝમાં પણ છે અને 3 યર અને 5 યર વોરંટીવાળી છે. બહુ સરસ. તો અમે લોકો તો જઈ આવ્યા છે, તો તમે પણ ખાસ વિઝિટ કરજો વિજયભાઈની. હું આમાં એનું કાર્ડનો જ ફોટો ને બધું એડ કરી દઈશ, એડ્રેસ ને બધું આવી જશે, મોબાઈલ નંબરને, તો ખાસ જાજો. બહુ સરસ વસ્તુ આપે છે વિજયભાઈ. ત્યાં બેલ્ટ, પછી ચશ્મા, સ્પ્રે, ઘડિયાળ, પાકીટ, કીચેન, ટોપી, ટાઈ, ટ્રોલી બેગ, સ્કૂલ બેગ બધું બહુ સરસ મળે છે. તો તમે ખાસ મુલાકાત લેજો બધા વિજયભાઈની. જુઓ કેટલી મસ્ત છે, ત્રણ ત્રણનો સેટ છે. જુઓ તમે ફ્રેન્ડ્સ, પાછું બધું કંપનીની ટ્રોલી બેગ છે, સારી સારી કંપનીની બધી. લાર્જ સાઇઝમાં પણ તમને મળશે. અમેરિકન ટુરિઝમ પણ છે. જો ભાવિકભાઈ તો અહીંયા ફૂલ મોજ કરે છે ટ્રોલી બેગનો લઈને. જો ફ્રેન્ડ્સ, બધી તમને હવે એક હારે બતાવી દઈએ. હજી તો ખોલીને બતાવે છે વિજયભાઈ. કલર કેટલા મસ્ત છે ટ્રોલી બેગના બધા, એકદમ મસ્ત.
જો, આ તો જો કેટલી સરસ છે. અમેરિકન ટુરિઝમ છે. બહુ બધા કલર અને ડિઝાઇન બહુ મસ્ત છે. તો ખાસ જાજો તમે વિજયભાઈને ત્યાં બધા. અમે તો ગઈકાલે જ મુલાકાત લઈ આવ્યા છે. જો, આ પણ અમેરિકન ટુરિઝમ છે. જો ફ્રેન્ડ્સ, હજી કેટલી વેરાયટી બતાવે છે. એટલી તો અમે શૂટ કરી છે, એટલી તો હજી છે. તમે લોકો ત્યાં રૂબરૂ જાઓ તો તમને વધારે ખબર પડે. આ છે સફારી. તમે ત્યાં રૂબરૂ જાઓ તો તમને વધારે જોવા મળે. તો પણ અમે આટલું તો શૂટ કર્યું છે ત્યાં. કલર કેટલા સરસ છે બધા, ડિઝાઇન તો જો કેટલી મસ્ત છે. એકદમ સરસ ડિઝાઇન છે બધી. જો, આ એટલી સરસ છે ને, અમેરિકન ટુરિઝમ છે, કેટલી મસ્ત છે. બહુ સરસ છે. આ તો જો કેવી સરસ ડિઝાઇન છે આમાં. પાછી 5 વર્ષને 3 વર્ષની વોરંટીવાળી છે, તો કોઈને કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો ખાસ જાજો વિજયભાઈને ત્યાં. લાર્જ સાઇઝ પણ તમને મળી જશે. આફ્રિકા, ઇઝરાયલ એ બાજુ જ ક્યાંય જવાનું હોય ને મોટી બેગ જોતી હોય તો એ પણ ત્યાં છે. તો એકવાર તમે જરૂર ને જરૂર વિજયભાઈની મુલાકાત લેજો. જો ફ્રેન્ડ્સ, બધી બેગ બતાવવા આવી છે.
એક ઓલો ગ્રે કલર છે આની નીચે છે, હા, ઓલી કોથળી છે.
જો ફ્રેન્ડ્સ, જો, એમ થાય કે બધી બેગો લઈ લઈએ, બધી બેગ લઈને જાય. જો, એવી મસ્ત બેગ છે બધી.
આ જો, અમેરિકન ટુરિઝમ, મસ્ત.
એક મહેક માટેનું છે અહીંયા ઉપર.
કેવી છે? ઓલી દુકાનેથી લઈ લો ને, ઓલી બાર્બી વાળી. એમાં મોટી છે 1900 વાળી, નાની છે એ 1500.
બરાબર. હા, દીદીને લેવી છે. દીદીને દુબઈ જાવું ને તે
મને લેવી.
વૈભવી માસી પાસે જાવું દીદીને, એટલે આ ટોલી બેગ લેવાની છે દીદી માટે.
મને.
જો, કેવી છે? મસ્ત.
એક મારા માટે બતાવો.